નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીશું. પંચમહાલમાં આજે ધમાકેદાર વરસાદ આવ્યો, પહેલા એના સમાચાર જોઈએ. પંચમહાલમાં કાલોલના વેજલપુરમાં આજે વરસાદી પાણી ભરાઈ ગયા હતા. મુખ્ય માર્ગ પર વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘુસર રોડ પર કમરસમા પાણી ભરાતા માર્ગ બંધ થઈ ગયો હતો. પંચમહાલના દ્રશ્યો સામે આવ્યા, જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા. આમ તો વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ પાણી હજુ સુધી નથી ઓસર્યા, જેના કારણે અહીંયા સ્થાનિકો હેરાન પરેશાન થયા, ગ્રામજનો હેરાન થયા. 10 કિલોમીટર લાંબો ચક્કર કાપી વેજલપુર જવાની ફરજ પડી રહી છે, કારણ કે અહીંયા લો લેવલ કોઝવે સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. અહીંયા આંગણવાડી કેન્દ્ર છે, તેની આજુબાજુમાં પણ પાણી ભરાઈ ગયા છે. સમસ્યાનું વહેલી તકે નિકાલ લાવવા સ્થાનિકોએ ઉગ્ર માંગ કરી. પંચમહાલના કાલોલના વેજલપુરમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે.
નાનું મોટું કામ હોય એટલે અમારે વેજલપુરમાં જ આવવાનું હોય છે, પણ અમારે વેજલપુરથી ઘુસરને મુખ્ય જોડતો રસ્તો છે, એમાં પાણી ઢીસણથી આ કેડ સમાનથી પાણી ભરાઈ જાય છે. એટલે અઠવાડિયામાં પાણી અમારું નીચે થઈ રહે ત્યાં સુધી અમને બહુ મોટી તકલીફ પડે છે. ઘુસરથી વેજલપુરને જોડતો રસ્તો છે, એટલે અમારે ઘુસર ગામ, વલમપરી ગામ, ભેરોની મુવાડી, અગાશીન મુવાડી, પરુણા અને અડાદરાને જોડતો આ રસ્તો છે. તો સરકારને એવી મારી માંગ છે કે વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું અમારે નિરાકરણ થાય એવી હું આશા રાખું છું.
અહીંયા ગાડી આમ તો કોઈ તકલીફ નહીં, પણ આ વરસાદ વધારે પડતો પડી જાય તો આંગણવાડીની આજુબાજુ બધે પાણી ભરે છે, તો જવામાં તકલીફ પડે છે. પણ અમને ઉપરથી સૂચના મળેલી કે આંગણવાડીનું સ્ટોક અહીં વધારે પાણી ભરાઈ જાય તો ઘેર મૂકી દેવાનો, તો હું ઘેર સ્ટોક રાખું છું. બાળકોનું ભણવાનું બગડે છે, આવવામાં થોડી તકલીફ પડે, દૂરનો વિસ્તાર છે એટલે.
પાણી ભરે છે, ત્યાં ગંદુ પાણી બહુ છે અને અંદર સાપ ને સાપોડે બધું બહુ ફરે છે. અને અમારે નિશાળમાં છોકરાને મોકલવા બદલ નાવડીની જરૂર પડે છે અને અહીંયા નાના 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 ભૂંગળા નાખીને સરપંચને કોઈ સાંભળતા નથી અમારું. અને અમને બી જવાની બહુ તકલીફ પડે છે અને કેડ કેડ સુધી પાણી આવી જાય છે. 3 દિવસ સુધી અમારાથી ધંધે નહીં જવાતું ને કંઈ નહીં જવાતું.
પંચમહાલ જિલ્લાના કાલોલ પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ધોધમાર વરસાદના કારણે કાલોલ પંથકમાં કેટલીક જગ્યા પાણી ભરાયા હોવાના દૃશ્યો બી સામે આવ્યા હતા. ત્યારે કાલોલ તાલુકાના વેજલપુરથી ઘુસર, આગાસીના મુવાડા, ભૈરવના મુવાડા સહિત 6 થી 7 ગામોને જોડતો જે મુખ્ય માર્ગ છે તેના પર વરસાદી પાણી ફરી વળતા જ ઘૂંટણસમા પાણીમાંથી અવર જવર કરવા માટે એના રહીશો અને સ્થાનિકો મજબૂર બન્યા છે. હાલ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. વેજલપુરથી પરુણા, ઘુસર, અગાસીના મોડા, ભૈરવના મોડા સહિતના 6 થી 7 ગામોને જોડતો જે મુખ્ય માર્ગ છે તેના પર પાણી ફરી વળતા હાલ જે આ મુખ્ય માર્ગ પરથી અહીંના જે ગામ 6 થી 7 ગામડાઓના જે લોકો છે તે પાણીમાંથી અવર જવર કરી રહ્યા છે. સાથે જ આ પાણીના વચ્ચે જે આંગણવાડી છે, આંગણવાડીમાં પણ પાણી ભરાઈ જતા હાલ કેટલાક દિવસથી આંગણવાડીના જે ભૂલકાઓ છે તે હાલ આંગણવાડી બંધ થવાના કારણે તેમાં ભણતર પર પરિણામ થયો છે અને ભણી નહીં શકતા. અત્યારે સાથે જ આ જે મુખ્ય માર્ગ પરથી ભણતા જે વિદ્યાર્થીઓ છે તે પણ આ ઘૂંટણસમાં ગંદુ પાણી છે એ ગંદુ પાણીમાંથી અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકો દ્વારા જણાવ્યા મુજબ અહીં જે પાણી નિકાલ છે એ વર્ષોની સમસ્યા છે અને પાણી નિકાલ માટે અનેકવાર તેઓએ સંલગ્ન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી અને પાણી નિકાલો માટે જે પાઇપલાઇન નાખવામાં આવી છે એ પાઇપલાઇનની સાઇઝ નાની હોવાના કારણે વરસાદી પાણી નિકાલ થઈ શકતો નથી. ત્યારે દર વર્ષે ચોમાસામાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જિત થતી હોય છે. ત્યારે આ જે વરસાદી પાણી અહીં દર વર્ષે ભરાય છે તેનું કાયમ સ્વરૂપે નિકાલ કરવામાં આવે તેવી હાલ અહીંના રહદારીઓ સહિત સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Kalol, Panchmahal.